ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના કુણી ગામ પાસે દીપડો દેખાયો છે. આ દીપડાએ એક પશુનું શિકાર પણ કર્યો હતો. આ વિસ્તારમાં દીપડા દેખા દેતા લોકોમાં ભારે ભયનો માહોલ જોવા મળ્યો છે. થર્મલ પાવર સ્ટેશનના સીસીટીવી કેમેરામાં દીપડો લટાર મારતો કેદ થયો છે. આ બાબતે ફોરેસ્ટ વિભાગને જાણ કરતાની સાથે જ સ્થાનિક વન વિભાગની ટીમ દ્વારા દીપડાને પકડવા માટે નદીના કોતરોમાં બે પાંજરા પણ મૂકી દેવામાં આવ્યા છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે થર્મલ પાવર સ્ટેશનના સીસીટીવી કેમેરામાં મહી નદીના કોતરમાં દીપડો લટાર મારતો કેદ થયો હતો. તેમજ સોમવારે સાંજે ફૂટેજમાં દીપડો નદીના કોતરોમાં રસ્તાઓ પર ફરતો જોવા મળ્યો હતો, જેને લઈને ગામના આગેવાનોએ તાત્કાલિક ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી. ફોરેસ્ટ વિભાગની ટીમ દ્વારા થર્મલ પાવર સ્ટેશનના ફૂટેજની ચકાસણી કર્યા બાદ દીપડો નદીના કોતરોમાં ફરી રહ્યો છે તેવું સ્પષ્ટ દેખાય છે. નદીના કોતરોમાં તપાસ કરતા એક પશુનું મૃત્યુ પણ જોવા મળ્યું હતું અને તેનો એક ભાગ જોવા મળ્યો હતો, જેનો દીપડાએ શિકાર કર્યો હતો. જેથી આ દીપડાને પકડવા માટે નદીના તટ પર પાંજરા ગોઠવી દેવામાં આવ્યા છે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.